સુરતમાં નકલી પોલીસની પજવણી યથાવત સિવિલના નિવૃત્ત તબીબ પાસેથી આ રીતે પડાવ્યા ચાર પોઈન્ટ પચીસ લાખ સુરતમાં નકલી પોલીસની સામાન્ય લોકો સાથે પજવણી યથાવત જોવા મળી રહી છે પાંડેસરામાં નકલી પોલીસના નામે ત્રણ ભેજાબાજોનું કારસ્થાન સામે આવ્યું છે તમે ડિગ્રી વગર ઇલિગલ પ્રેક્ટિસ કરો છો તેવું કઈ ડૉક્ટર પાસેથી રૂપિયા ચાર લાખ પચીસ હજાર પડાવી લેવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલના પૂર્વ ડોક્ટર જીતેન્દ્ર પટેલ સાથે છેતરપિંડી થઈ હતી ત્રણેય ગઠિયાઓએ ડૉક્ટરને બે તમાચા મારી મોબાઈલમાંથી બેન્ક બેલેન્સ ચેક કર્યું હતું બે બેંકના સેલ્ફના ચેક લખાવી લઈ પૈસા ઉપાડી લીધા હતા જોકે સમગ્ર ઘટનામાં ડોક્ટર જેમને ક્લિનિક ભાડે આપવાના હતા તેની સંડોવણી બહાર આવી હતી સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હાલ હર્ષિત ડિહોરા હિતેશ પટેલ અને ધ્રુવાંગ સવનુરની અટકાયત કરી હતી ડૉક્ટર જીતેન્દ્ર પટેલની ફરિયાદને આધારે પાંડેસરા પીઆઈ એચ એમ ગઢવી અને ટીમે સાડત્રીસ વર્ષીય હિતેશ પ્રવીણ પટેલ ચોવીસ વર્ષીય હર્ષિત ઇતુલ અતુલ દિહોરા ચોત્રીસ વર્ષીય રાજેન્દ્ર વાજા અને સત્યાવીસ વર્ષીય ધ્રુવાંગ સવનુરની ધરપકડ કરી મુદ્દામાલ કબજે લીધો છે અલથાણ રહેતા વૃદ્ધ તબીબ ડૉક્ટર જીતેન્દ્ર પટેલને ત્યાં ડીસીબીના નામે તોડ કરવાની યોજના અન્ય તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા રાજેન્દ્ર વાજાએ બનાવી હતી અન્ય આરોપી હર્ષિત દિહોરા એમઆર તરીકે એક દવાની કંપનીમાં નોકરી કરે છે